કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું દર્શન પંચાલ મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ધોરણ 10માં જે ત્રિકોણમિતીય ચેપ્ટર છે, ચેપ્ટર નંબર 8, એમાં તમને બહુ તકલીફ પડતી હોય છે, કેમ કે કોઠો જ આવડતો નથી. કોઠો આવડતો નથી એટલે શું થાય? દાખલા ગણાતા નથી. દાખલા નથી આવડતા એટલે આપણા માર્ક્સ આવતા નથી. તો એ કોઠાને યાદ કરવા માટે આપણે પહેલા સૌ પ્રથમ ખૂણાને યાદ કરી લેવાનો છે, 0, 30, 45, 60 અને 90, બરાબર? એના પછી લાઈનસર લખી દેવાનું, sine, cos, tan, cosec, sec અને કોટ. આટલું લખ્યા પછી આપણે સૌ પ્રથમ જોજો, આ ધ્યાનથી જોજો, ધ્યાનથી જે એના મૂલ્યો છે ને એ હું અંદર લાવવું જોઈએ. તમે ધ્યાનથી જોજો, તમને મારી જવાબદારી છે કે તમને પાક્કું આવડી જશે, બરાબર?
તો પહેલા સ્ટેપમાં શું કરવાનું? 0 લખવાનું. શું લખવાનું? 0, 1, 2, 3 અને 4. આટલું લખતા આવડે 1 થી 4, એ તો આવડે ભાઈ સૌને. એના છેદમાં 4 લખવાના છે, એના છેદમાં 4, એટલે બધાના છેદમાં આપણે 4 લખી દેવાના છે, બરાબર? પછી શું કરવાનું છે? વર્ગમૂળ કરી દેવાનું. શું કરવાનું બધાના? વર્ગમૂળ, વર્ગમૂળ અને વર્ગમૂળ. આટલું કર્યા પછીનો સ્ટેપ છે. આટલું આવડી જાય એટલે આપણે સિંઘમ બની ગઈ. શું બની ગઈ? સિંઘમ. હવે આપણે આને શું કરવાનું છે? કે વર્ગમૂળમાંથી બધાને બહાર કાઢવાનું છે. પહેલા સ્ટેપને સાઈનમાં વર્ગમૂળમાંથી બહાર કાઢો ભાઈ, 0 ને વર્ગમૂળમાંથી બહાર કાઢો એટલે જવાબ શું આવશે? 0. 0 ભાગ્યા 4 કરો એટલે જવાબ શું આવશે? 0 આવશે. એ રીતે વર્ગમૂળમાં 1 ને બહાર કાઢો એટલે 1 રે, 4 ને વર્ગમૂળમાં બહાર કાઢો એટલે શું થઈ જશે? 2 થઈ જશે. એ રીતે આ સ્ટેપ ધ્યાન આપજો, આ સ્ટેપમાં હું ભૂલ કરું છું, ધ્યાન આપજો. √2 ભાગ્યા 4 છે, એટલે કે 2 નો વર્ગમૂળ √2 રે, બરાબર? હવે 4 ને બહાર કાઢો એટલે જવાબ શું આવશે? ના ના, આ રીતે થાય નહીં, ધ્યાન આપજો ભાઈ. હો, ક્યાં સ્ટેપ ખોટો પડે છે ધ્યાન આપજો. આમાં વર્ગમૂળની અંદર આપણે શું કરવાનું? પેલા છેદ ઉડાડ્યા કે ભાઈ 2 દુ શું થઈ જાય? 4 થઈ જાય, એટલે કે 1 ભાગ્યા 2 એનો વર્ગમૂળ છે. ધ્યાન આપજો, એને છેદ ઉડાડે. હવે બહાર કાઢવાનું છે કે √1 નું વર્ગમૂળ છે 1 અને √2 ના √2. એ રીતે આ રીતે √3 ના √3 રે, 4 બહાર કાઢો એટલે 2 થઈ જાય. એ રીતે 4 એકા 4, એટલે જવાબ શું આવે? વર્ગમૂળમાં 1, એટલે આપણે 1 જ લખીએ છીએ, બરાબર? 1. આટલું આવડી જાય એટલે આપણે બની જવાનું છે ઉલટા સિંઘમ. પહેલા શું કર્યું? વર્ગમૂળ બહાર કાઢી દીધો. હવે શું કરવાનું છે? ઉલટા સિંઘમ. ઉલટા સિંઘમ એટલે કે ઉલટું લખી દેવાનું, 1 √3 by 2, 1 upon √2, 1 upon 2 અને 0. આટલું આવી જાય પછી આપણે ભાગવાનું છે. ભાગ મિલખા ભાગ, એટલે કે ભાગવાનું છે. પહેલા વર્ગમૂળ કરી પછી ઉલટું કરી પછી ભાગવાનું છે, એટલે કે આ બંનેને ભાગવાનું. 0 ભાગ્યા 1 કરો, 0 ભાગ્યા 1 કરો એટલે જવાબ શું આવશે ભાઈ? 0 જ આવે ભાઈ. આના ભાગ્યા આ કરો એટલે 2 2 ઉડી ગયા, એટલે 1 upon √3. આના ભાગ્યા આ કરો એટલે 1 આવશે. આના ભાગ્યા આ કરો, આના ભાગ્યા તો 2 2 ઉડી ગયા એટલે શું આવશે? એટલે જવાબ √3 આવશે. 1 ભાગ્યા 0 કરો એટલે આ તો ગણિત ખૂન કરી નાખ્યું લાલા, બરાબર? એટલે કે જવાબ શું આવશે? અવ્યાખ્યાયિત આવશે. શું આવશે? અવ્યાખ્યાયિત. 1 ભાગ્યા 0 થઈ જાય, થતો નથી. 0 ભાગ્યા 1 થાય પણ 1 ભાગ્યા 0 કોઈ દિવસ થાય નહીં. હવે શું કરવાનું છે? વ એટલે કે વ એટલે કે વ એટલે કે વ્યસ્ત કરી નાખવાનું. શું કરી નાખવાનું છે? વ્યસ્ત કરી નાખવાનું. વ્યસ્ત કરશો એટલે
આટલું યાદ રાખજો એટલે આખો કોઠો યાદ રહી જશે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને દરેક ધોરણ 10ના વિદ્યાર્થીઓને આ મારો વિડીયો મોકલી આપો. Thank you.